કેમ તોફાન કરે? એ કે જો એક દિવસ તારી મમ્મી હોઉં ને તો તને સીધો દોર કરી દઉં. તે છોકરો કે કાના પપ્પાને લેતા આવીશ. એક બેન જાતા હતા તો એક ભાઈ એને રસ્તા મળ્યા, તો હામું જોઈને કે કે અસલ તમે મારી પત્ની જેવા લાગો છો. તો એક ફડાકો માર્યો કે સ્વભાવમાં રાખ. તમે જો અત્યારે લગ્નગાળો બહુ છે, એમાં લગ્નમાં ગોળ મહારાજ વરાજાને કહેતા હતા કે જમણા પગનો અંગૂઠો ખેતલિયાની અડાડો, તો દબા વરાજો ડાબા પગનો અંગૂઠો અડાડે તો ગોળ મહારાજ ખાર ખાઈ ગયા. એ કે મેં તને કેટલી વાર કીધું તું જમણા પગનો અંગૂઠો અડાડ, તો વરાજો ખાર ખાઈ ગયો. ન્યા તલવાર કાઢીને ઊભો રહ્યો. એ કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો છે, હું આવડું કરો છો? ખેતલિયાને ક્યાં ખબર છે ડાબો છે જમણો. એક ભાઈ દવાખાને ગયા, ડોક્ટરને કહે કે મને કંઈ યાદ નથી રહેતું, બે મિનિટમાં ભૂલી જાઉં છું, મને યાદ રહે એવી દવા આપો. તો ડોક્ટર કહે તો આ દોઢસો રૂપિયા ફી અહીં મૂક ને કે તને એ નહીં યાદ રહે.
પ્રિયંક, એક મિનિટ. અહીંયા જયકર ભોજકના દીકરી ભૈરવી ભોજક પણ અહીંયા ઉપસ્થિત છે, તો તાળીઓના ગડગડાટથી આપણે એમને અભિવાદન કરીએ, એમનું હાર્દિક સ્વાગત કરીએ. પધારો, પધારો, પધારો. હાલો પ્રિયંક.
હા, તમે જો અત્યારે નિશાળમાં છોકરા બધા ટિફિન લઈને જતા હોય ને, તો એમાં એક છોકરો નિશાળે ગયો ટિફિન લઈને, તો ટિફિન મૂકી દીધું હતું કાઉન્ટર ઉપર. તો પછી છોકરો તો વહી ગયો તો ક્લાસમાં ભણવા. તો પછી છે ને સાહેબને ભૂખ લાગી ને તો જે ટિફિન હાથમાં આવ્યું ને તે સાહેબ ખાઈ ગયા. તો પછી છોકરો ક્લાસમાંથી બહાર નીકળ્યો ને તો ટિફિન જોયું તો ટિફિન ખાલી. તો સાહેબને કે કેમ મારું ટિફિન ખાઈ ગયા? એ કે માફ કરજો, આજ મારું ટિફિન આવ્યું નહોતું ને એટલે તારું બધું ખાવાનું હતું એ બધું ખાઈ ગયો છું, અને તારા ઘરે મમ્મી પૂછશે તો તું શું કહીશ? છોકરો કે સાહેબ એમાં કહેવાનું શું હોય, હું એમ કહીશ કે કૂતરો ખાઈ ગયો હતો. નદીમાં એક ભાઈ નાવા પડ્યા તો કાંઠે બેઠો તો ડૂબવા માંડ્યો, દેકારો પાડ્યો, એ મને બચાવો, મને તરતા નથી આવડતું, એ મને કોક કાઢો, મને તરતા નથી આવડતું. કાંઠે બેઠો તો કે તરતા તો મને નથી આવડતું, હું કેમ શાંતિથી બેઠો હોઉં, શાંતિથી મરી જાઉં.
નિશાળમાં સાહેબે એક છોકરાને કીધું હતું કે તારી વાંહે કૂતરો પડે તો તું શું કહે? તો છોકરો કે સાહેબ હું ધોડવા માંડું. તો એમને એ કૂતરું ધોડવા માંડે તો તો છોકરો કે સાહેબ હું વંડીએ ચડી જાઉં. તો સાહેબ કે એમ નહીં, એ કૂતરું વંડીએ ચડી જાય તો? તો છોકરો કે સાહેબ હું ઝાડવે ચડી જાઉં. તો સાહેબ કે એમ નહીં, કૂતરું ઝાડવે ચડી જાય તો? તો છોકરો કે સાહેબ હું પાણીમાં પડી જાઉં. તો સાહેબ કે એમ નહીં, કૂતરું પાણીમાં પડે તો? આને છોકરાનો મગજ ગયો, એ કે ઊભા રહ્યો ઊભા રહ્યો, કૂતરું વાંહે કર્યું છે તમે? આ એક ભાઈ એના ઘરવાળાને ઘઘલાવતી હતી, એ કે તમે કે પેલા કેમ મને ન કીધું જોવા આવ્યા ત્યારે કે મારે રાણી નામની બાઈ સાથે પ્રેમ છે? તેનો ઘરવાળો કે મેં તને કીધું નહોતું કે લગ્ન થયા પછી તને રાણીની જેમ રાખીશ.
અહીંયા આપણે અનિલભાઈ વંકાણી પણ જ્યારે.